આ ચકરી બનાવું તો મારી ચકરી કડક કેમ થઈ જાય છે? અથવા તો 2 દિવસ તો એ ખાવામાં સારી લાગે છે, પણ 2 દિવસ પછી છે ને એમાંથી તેલ છૂટવાની શરૂઆત થઈ જાય છે, કે એટલી ફરસી નથી બનતી બહાર જેવી કે દાંત વગરના પણ એને ખાઈ શકે. અથવા તો હું તો જ્યારે એને તેલમાં તળવા મૂકું ને ત્યારે એ તૂટી જ જતી હોય છે. તો જો આવી બધી નાની નાની પ્રોબ્લેમ્સ ચકરી બનાવતી વખતે તમને પણ આવતી હોય ને, તો આ એક જ વિડીયોમાં તમારા બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન મળી જશે. તો ચાલો, બિલકુલ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટથી આપણે રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
હવે ચકરી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલો ચોખાનો લોટ લીધો છે. ચકરી જ્યારે આપણે બનાવતા હોય ને ત્યારે જે ચોખાનો લોટ લઈએ ને એ એકદમ ફ્રેશ આપણે લેવાનો છે. 2-3 મહિના પડી રહેલો લોટ આપણે નહીં લેવાનો. મેં તમને અગાઉ વાત કરી એમ કે 1-2 દિવસ તો ચકરી સારી લાગે છે ખાવામાં, પછી એમાંથી તેલ છૂટવા માંડે છે. એ આ કારણે થતું હોય છે કે જો લોટ તમારો જૂનો હશે ને તો પછી આ જ પ્રોબ્લેમ થશે. એટલે હંમેશા ચકરી બનાવતી વખતે ફ્રેશ જ લોટ આપણે લેવાનો છે. હવે અહીંયા મેં 1/4 વાટકી જેટલો દાળિયાનો પાવડર લીધો છે. દાળિયાને મેં કાંઈ જ નથી કર્યું, મિક્સરમાં ક્રશ કરી લીધા હતા અને એને પછી મેં ચાળી લીધા છે. ચાળવું અહીંયા જરૂરી છે. અને દાળિયાનો પાવડર નાખવાથી બે કામ થશે. એક તો સરસ એક બાઇન્ડિંગ આવશે, જેથી આપણી ચકરી તૂટી નહીં જાય અને એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવતો હોય છે. અત્યારે તો મેં દાળિયાનો પાવડર લીધો છે, પણ આની જગ્યાએ બાઇન્ડિંગ માટે તમે 1/4 વાટકી જેટલો જે રોટલીનો ઘઉંનો લોટ હોય ને એ પણ લઈ શકો છો. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું જીરું આપણે આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું. એક ચમચી ભરીને આપણે તલ ઉમેરવાના છે. અને અત્યારે આપણે malai chakri બનાવી રહ્યા છે, તો 2 ચમચી જેટલી એમાં હું મલાઈ ઉમેરી દઈશ. હવે આપણી ચકરી કઠણ બનતી હોય છે, એનું એ જ કારણ હોય છે કે તમે એમાં મોણ પરફેક્ટ નથી નાખતા. આપણે આમાં મુઠ્ઠી પડે ને એટલું મોણ ઉમેરવાનું હોય છે. તો અત્યારે તો મેં 2 ચમચી જેટલી મલાઈ ઉમેરી છે. પછી જો મને જરૂર લાગશે તો પછીથી હું થોડી મલાઈ હજુ ઉમેરીશ, પણ આપણે આમાં મુઠ્ઠી બંધાય ને એટલું મોણ ઉમેરવાનું છે. અત્યારે હું malai chakri બનાવી રહી છું, તે મેં મલાઈનું મોણ નાખ્યું છે. આની જગ્યાએ તમે રૂમ ટેમ્પરેચર પરનું બટર લઈને બટરનું મોણ નાખીને butter chakri પણ બનાવી શકો છો. એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો આ રીતે આને સરસ મિક્સ કરી લેવાનું છે. જો આપણા લોટનું ટેક્સચર પણ બદલાઈ ગયું છે અને જો અહીંયા આપણે મુઠ્ઠી વાળીએ ને તો સરસ એ બંધાઈ જાય છે, એટલે આપણું મોણ અહીંયા પરફેક્ટ છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને આનો આપણે રોટલીનો લોટ કેવો બાંધતા હોય એના કરતાં પણ આપણે ઢીલો લોટ બાંધવાનો છે. આપણો લોટ જો પ્રોપર સોફ્ટ હશે ને તો જ્યારે આપણે ચકરી પાડીશું ને સંચામાંથી ત્યારે એ તૂટી નહીં જાય. તો અહીંયા આ રીતે મેં સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લીધો છે અને સંચામાં મેં ચકરીની જાળી મૂકીને સંચાને પ્રોપર તેલથી ગ્રીસ કરેલો છે. હવે આપણે જે લોટ બાંધ્યો ને એમાંથી 2 મોટા મોટા લુવા કરીને એક લુવો અત્યારે હું લઈ લઈશ.
અને આ જે સંચાનો ઉપરનો ભાગ છે એને પણ મેં તેલથી પ્રોપર ગ્રીસ કરેલો છે. અને હવે આપણે આ ચોપિંગ બોર્ડ ઉપર ધીરે ધીરે ચકરી પાડી લઈએ. અત્યારે તો હું ચકરી પાડી રહી છું, પણ જો તમને ચકરી પાડતા ના ફાવતું હોય ને તો તમે લાંબી લાંબી સોયા સ્ટીક કેવી હોય એ રીતની સ્ટીક પણ આની બનાવી શકો છો. અને આ જે છેડાનો ખુલ્લો ભાગ હોય ને એને હાથથી આ રીતે થોડો દબાવીને સ્ટીક કરી દેવાનો અને વચ્ચેનો જે ખુલ્લો ભાગ હોય એને પણ હાથથી થોડો દબાવીને સ્ટીક કરી દેવાનો, જેથી આપણે ચકરી જ્યારે તેલમાં મૂકીએ ને ત્યારે ખુલ્લી ના થઈ જાય. અને જો આ સ્ટેજ ઉપર તમને એવું લાગતું હોય કે તમારી ચકરી બનાવતી વખતે તૂટે છે, તો હજુ તમારો લોટ થોડો કઠણ હશે, તો તમે એને 1-2 ચમચી પાણી ઉમેરીને થોડો ઢીલો કરીને ચકરી પાડશો ને તો આસાનીથી ચકરી પડી જશે. તો આ જ રીતે મેં બધી જ ચકરી પાડીને રેડી કરી લીધી છે. બાકીની ચકરી આપણે તળતા જશું અને પાડતા જશું. તો જો અહીંયા આપણું તેલ એકદમ પ્રોપર ગરમ થઈ ગયું છે. ચકરી તેલમાં ખુલ્લી પડી જાય ને એનું એ જ કારણ હોય છે કે તમારું તેલ પ્રોપર ગરમ નથી હોતું. જો આ રીતે સ્ટીક ઉમેરીએ ને તરત જ એ ઉપર આવી જવી જોઈએ, એટલું એ તેલ પ્રોપર ગરમ હોવું જોઈએ. જો તમે અત્યારે જોઈ શકો છો કે તેલમાંથી ધુમાડા નીકળે ને એટલું આ તેલ ગરમ છે. જો થોડુંક પણ ઠંડુ તેલ હશે ને તો તમારી ચકરી 100% તેલમાં ખુલ્લી પડી જ જશે. એકદમ ગરમ તેલના કારણે શું થાય, ચકરીનો જે શેપ હોય ને તરત જ એકદમ ફર્મ થઈ જાય અને પછી આપણે એને ધીમો ગેસ રાખીને બદામી થવા દેવાની છે, જેથી અંદરથી પણ ચડી જશે અને એનો શેપ પણ મેન્ટેન રહેશે. તો હવે મેં ગેસની ફ્લેમ એકદમ હાઈ કરી દીધી છે અને હાઈ ફ્લેમ કરીને જ આપણે આમાં ચકરી મૂકવાની છે. અને તમે જોઈ શકો છો કે જેવી ચકરી આપણે મૂકીએ ને તરત જ એ ઉપર આવી જાય છે, એટલે એણે એનો શેપ લઈ લીધો. અને હવે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે અને ધીમા ગેસે આપણે એને બદામી કલરની તળીશું, જેથી અંદર સુધી પણ પ્રોપર ચડી જશે. આ જે બબલ્સ આવે છે ઉપર એ થોડા શાંત થઈ જાય ને પછી આપણે એને પલટાવવાના છે, ત્યાં સુધી આપણે એને ટચ નહીં કરીએ. તો જો અહીંયા આપણા બબલ શાંત થઈ ગયા છે, હવે આપણે એને પલટાવી લઈશું. વારે ઘડીએ પલટાઈ પલટાઈ પણ નહીં કરવાનું. તો જો અહીંયા આપણી ચકરી સરસ તળાઈ ગઈ છે. જો આ રીતનો બદામી કલર આપણે એનો લાવ્યો છે. આપણે એને બહાર નીકાળી લઈએ અને હવે પાછી આપણે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ કરી દેવાની છે અને ફાસ્ટ ગેસ કરીને જ આપણે બાકીની ચકરીને પણ તળાવવા માટે મૂકીશું. તો આ જ રીતે આપણે બાકીની બધી ચકરી તળી લઈએ અને આ જ પ્રોસેસ આપણે ફોલો કરવાની છે. ફાસ્ટ ગેસે એને તેલમાં મૂકવાની અને પછી ધીમા ગેસે એને બદામી થવા દેવાની. તો આ જ રીતે આપણે બધી જ ચકરી તળીને રેડી કરી લીધી છે. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી મલાઈ ચકરી બનીને રેડી થઈ ગઈ છે. હું તમને એની ક્રિસ્પીનેસ અને કેટલી ફરસી થઈ છે ને એ બતાવું. જો આ રીતે એકદમ આસાનીથી એ તૂટી જાય છે, એટલી એ સરસ ફરસી છે. અને હું તમને એની ક્રિસ્પીનેસ પણ બતાવીશ.
તો એકવાર મારી આ રીતથી આ ચકરી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવી બની હતી. તો જો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક શેર કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.